નમસ્તે મિત્રો, આજની શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે વિષય તમામ અને ધોરણ એકથી બારની ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છીએ. કેજી બધા વિષયો, બીએ, બીએસસી, પીટીસી, બીએડ. ધોરણ એકથી પાંચમાં અંગ્રેજી, ગણિત, પર્યાવરણ, ગુજરાતી, બીએ, બીએસસી, પીટીસી, બીએડ. છથી આઠ ગણિત, વિજ્ઞાન, બીએસસી, એમએસસી, બીએડ. છથી દસ અંગ્રેજી, સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી. આપણે જાણીએ છીએ તે મુજબ બીએ, એમએ, બીએડ. એકથી આઠની અંદર computer, B C A, M C A, P G D C A, clerk, B A, BCom, BSc. અનુભવી રિસેપ્શનિસ્ટમાં બીએ, બીકોમ અને બીએસસી કરેલા હોવા જોઈએ. પ્રસ્તુત જાહેરાત છે. શૈક્ષણિક સ્ટાફ જોઈએ છે, ગુજરાતી માધ્યમ, તપોવન વિદ્યા મંદિર, તલોદ ખાતેની આ ભરતી જાહેરાત છે. દરેક વિભાગમાં અનુભવીને પ્રાધાન્ય આપવામાં આવશે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારે તારીખ ચૌદ ચાર બે હજાર ચોવીસ રવિવારના રોજ સવારે નવ કલાકથી બાર કલાક સુ- દરમિયાન તમારે ઉપસ્થિત રહેવાનું રહેશે સ્વખર્ચે. સ્થળ છે તપોવન વિદ્યા મંદિર, ઉલાઈ માતાના મંદિર રોડ, તલોદ, હિંમતનગર હાઈવે, તલોદ, જિલ્લો સાબરકાંઠા. પિનકોડ નંબર આપેલો છે. મોબાઈલ નંબર છે પંચાણું એકસો પચીસ ઓગણત્રીસ પાંચસો અઠ્ઠાવન. ત્યાર પછી સંકલ્પ ઇન્ટરનેશનલ સ્કૂલની જાહેરાત છે. તો ટીચર જોઈએ છે, teacher for D El Ed, P T C, B A, M A, B Ed, BCom, MCom, B Ed, B Sc, M Sc, B Ed, activity teacher, P T, music, yoga, karate, drawing and dance. Other teacher પણ જોઈએ છે. ક્લાર્ક, ટાઈપિસ્ટ, પિયુનની પણ જગ્યા ખાલી છે. પ્રસ્તુત જાહેરાત છે તેર ચાર બે હજાર ચોવીસ અમદાવાદ ખાતેના ન્યૂઝપેપરની અંદર આવેલી છે. ઇન્ટરેસ્ટ જેમને કેન્ડિડેટ હોય તેવા ઉમેદવારોએ નવથી પાંચ દરમિયાન વર્કિંગ ડેની અંદર તમારી જાહેરાત છે, અરજી છે ત્યાં મોકલવાની રહેશે. સંકલ્પ school at the rate Gmail dot com mobile number આપેલા છે. ઓપોઝિટ સમેત એવન્યુ, નિયર અમર જવાહર ચોક, નિકોલ, અહેમદાબાદની આ જાહેરાત છે.